ગોંડલના યુવા અગ્રણી કુલદીપસિંહ જાડેજાએ રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલને લેખિતમાં રજૂઆત કરતા જણાવ્યું હતું કે ગોંડલ સરકારી હોસ્પિટલમાં જાણે ઘરની ધોરાજી હોય તેમ અધિકારીઓ, ડોક્ટરો અને કર્મચારીઓ ચાલુ ફરજ બહાર જોવા મળે છે. દર્દીઓ માટેની કેસ બારીએ જાણે દર્દીએ બીમાર થઈને કોઈ ગુનો કર્યો હોય તેવો પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓ દ્વારા વર્તાવ કરવામાં આવે છે. કેસ બારી પર દર્દીએ ફરજિયાત આધાર કાર્ડ લઈને જવું અને તેમાં પણ મોબાઈલ નંબર લિંક હોવા જોઈએ અને આભા કાર્ડ સાથે રાખવું ફરજિયાત, અન્યથા કેસ કાઢી આપવામાં આવતો નથી. શું સરકારની એપ ડાઉનલોડ હોય તો જ સારવાર થઈ શકે? કોઈ દર્દી બીમાર પરિસ્થિતિમાં શું આ બધા ડોક્યુમેન્ટ સાથે રાખવા? આવો નિયમ ગોંડલ સરકારી હોસ્પિટલ ખાતે જોવા મળતા દર્દીઓને પ્રાઇવેટ દવાખાનામાં સારવાર લેવા મજબૂર છે. ત્યારે અધિકારીઓને આ અંગે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે આ તમામ બાબતોની અમોને જાણ છે અને આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલી છે, પરંતુ કોઈ જ પગલાં લેવામાં આવતા નથી.